શહેરના પુણાગામ વિસ્તારની ઘટના લિમ્સના કારખાનામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ ભર બપોરના સમયે લોકો વચ્ચે ત્રણ રાઉન્ડ ફાયરિંગ થતા ચકચાર પુણાગામ વિસ્તારમાં આવેલ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રી પહેલા માળેનો બનાવ જૂના કારીગર દ્વારા ત્રણ રાઉન્ડ ફાયરિંગ લિમ્સના કારખાનામાં કારીગર દ્વારા માલિક સાથે માથાકૂટ કરી બાદમાં રિવોલ્વરથી હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું ફાયરિંગ બાદ મોબાઈલની લૂંટ કરી કારીગર થયો ફરાર પુણા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ સીસીટીવીના આધારે આરોપીને પકડવા તપાસ તેજ ગઈકાલ ગઈકાલ બપોરના સાડા બાર વાગ્યાના આસપાસ આ કામના જે ફરિયાદી છે એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપક દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે જે ખાતા ઉપર ઝઘડો થયો હતો આ કારીગરો ત્યાં કા ક્યાં કામ કેમ કરે છે એ બાબતથી એને ધમકી આપી અને બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયા છે જે અનુસંધાને આ કામના ફરિયાદી ની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તજવી હાથ ધરવામાં આવેલ છે